Vadilo Ne Vandan YouTube channel પર આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. નખત્રાણા તાલુકાના દેશલપર ગુંતલી ગામે આરોગ્ય કર્મીની પાઠ સહિત ભજન સંધ્યા રાખી અપાઈ શ્રદ્ધાંજલિ. ભજન સંધ્યામાં આવેલ રકમ ગાયોના ઘાસચારા માટે આપી વાળોદરા પરિવારે જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ન જાણી શક્યો જાનકીનો નાથ કે કાલે સવારે શું રે થવાનું. કુદરત તારી ગતિ છે ન્યારી, એક હાથે આપે ને બીજા હાથે લે. વાતો રૂપી યાદો રહી ગઈને સ્વર્ગીય અનિલકુમારની કાયા માટી માટીમાં ભળી ગઈ. મૂળ વતન ગામ ખસ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, કાઠિયાવાડ. વર્ષો પહેલા કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના દેશલપર ગુંતલી ગામ મધ્યે ધંધા અર્થે સ્થાયી થયેલ સ્વર્ગીય મગનભાઈ ભગવાનભાઈવાળાના પૌત્રને સ્વર્ગીય શંકરભાઈ મગનભાઈવાળાના પુત્ર સ્વ અનિલકુમાર જેઓનું કુદરતી આકસ્મિક મોત થયા દુઃખદ વાવડ સાંભળાતા જ દેશલપર ગુંતલી ગામ સહિત સમગ્ર મથકમાં અરેટાઈ સાથે સૌએ દુઃખની લાગણી વ્યક્ત કરેલ. સ્વર્ગીય અનિલકુમાર શ્રી દેશલપર ગુંતલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીમાં વોર્ડ બોય તરીકે કાર્યરત હતા ને જનકાર્યો સાથે જોડાયેલ હતા, જેઓની એમના વાળોદરા પરિવાર દ્વારા સ્વર્ગીય અનિલકુમારને શ્રદ્ધાંજલિના ભાગરૂપે પાઠ સહિત ભજન સંધ્યા રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભજન સંધ્યામાં આવેલ રકમ ગાયોના ઘાસચારામાં આપી વાળોદરા પરિવારે જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ભજન સંધ્યાના કલાકારો શ્રી પ્રવીણભાઈ ચૌહાણ રાજકોટ, લાલભાઈ સોલંકી અમરેલી, સંદીપભાઈ મકવાણા તેમજ બેંજાવાદક, તબલાવાદક સહિત આવળ સાઉન્ડ નખત્રાણા કચ્છના સંથવારે પરંપરાગત ભજનો ગાઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ભજન સંધ્યામાં ગ્રામજનો દ્વારા વાળોદરા પરિવાર પર આવેલ દુઃખની લાગણી વ્યક્ત કરી પરિવારને સાંત્વના આપી હતી. Vadilo Ne Vandan યુટ્યુબ ચેનલ સાથે અહેવાલ, videography and editing by Jagdish Dave, Deshalpar Guntali, Kutch.
એ આંખોને છતાંય હું એ આંખે સુયાદની આ મારા રે સરવૈયા હંસલો ખવાળો એ માર્ગ જરા કોઈએ જોયો હોય તો કહેજો. ભીતરનો ભેલું મારો આવો માણસનો સિંધનારો અને તો ખુમાણો એ માર્ગ ચાલતા કોઈએ જોયો હોય તો કેજો, એ વાલો હોય તો કે.
માટી માટીમાં મળે, પ્રીતડી નહીં રે જડે. હંસલા હાલો ને હાલો રે, હવે મોતીડા નહીં રે જડે. એ આ તો સંજીવના ના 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 ના, આશા તારી જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે જડે. હંસલા હાલો ને હાલો રે, હવે મોતીડા એ નહીં રે, એ નહીં રે. પણ જે જીવ જે ઘરમાંથી ગયો છે સાહેબ, આજે એના ગુણ ગાવા છે. આજ એનો આ છેલ્લો દિવસ છે સાહેબ. અને તમે જે કાંઈ આ ગોળ કરશો એ ગૌચરમાં જવાની છે અને ભાઈના આત્માને પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના છે. પણ જે ઘરમાંથી જે જીવ ગયો છે સાહેબ, એ ઘરની વેદના અત્યારે શું કહી, આ નાઝીરની ગઝલમાં કહું. આજ જીવન બન્યું છે ઉદાર, આ તો વાલા જીવન બન્યું છે એ ઉદાર. તમારા ગયા પછી રા, તમારા ગયા પછી રા, તમારા ગયા પછી આજ પૂનમ બની છે એ અમાર. આ તો વાલા પૂનમ બની છે એ અમાર. તમારા ગયા પછી રામ, તમારા ગયા પછી, તમારા ગયા પછી રામ, તમારા ગયા પછી રામ, તમારા ગયા પછી.
આવ્યા તમે તમારા ગયા પછી વાલા, તમારા ગયા પછી અમારું જીવન બન્યું છે ઉદાસ. આ તો વાલા પૂનમ બની છે અમારું. તમારા ગયા પછી રામ, તમારા ગયા પછી વાલા, તમારા ગયા પછી રામ, તમારા ગયા પછી રામ, તમારા ગયા પછી. જય હો, જય હો બાપ. जाने वो कौन सा देश जहां तुम चले गए, जहां तुम चले गए। चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहां तुम चले गए, कहाँ तुम चले गए, कहाँ तुम चले। एक आह भरी होगी, हमने न सुनी होगी, जाते जाते तुमने आवाज तो दी होगी। એ સુદામાનો મિત્ર મારો, દ્વારકાનો નાથ મારો, સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
લાગે મને તેરવા રે, લાગે મને તેરવા. હા હા હા. હવે ધીરે ધીરે છે તેરવા. આવી ઊભા છે બજારમાં, લપટા મીઠા ઊભા છે બજારમાં, ખોલે છે હૈયા કેરા દ્વાર, ટકોરા મારે છે તેરવા. હે લાગે મને તેરવા રે, લાગે મને તેરવા. હવે ધીરા ધીરા રે વગાડ કાળજામાં લાગે છે તેરવા. જીવન જજાડ ઘડીક મમતા ખોડલે, બાળક બનીને રૂંઘી જાય માથડા પપાડ તેરવા. લાગે મને તેરવા રે, લાગે મને તેરવા. હવે ધીરા ધીરા હે વગાડ કાળજામાં લાગે છે તેરવા. હવે ધીરા ધીરા હે વગાડ કાળજામાં લાગે છે તેરવા. એ લાગે છે તેરવા. આ નિર્મલ મનથી એ નિરખીને જોયું વાલા, નિર્મળ મનથી અહો નિરખીને જોયું, એમાં ખોટી પડે ના ખોટ.
હે વાલા હાચા જીવ વણજારા, જીવ વણજારા, છોડી મત જામ રે, છોડી મત જામ એકલી રે વણજારા રે રામ. મેલી મત જા પરદેશમાં વણજારા, જીવ વણજારા વાલા, જીવ વણજારા, જીવ વણજારા વાલા, જીવ. સોનું જાણીને તારો સંગ કર્યો રે વણજારા, વણજારા. સોનું જાણીને તારો સંગ કર્યો રે વણજારા રે રામ. એ મારે કરવે નીકળ્યો પીર રે વણજારા, જીવ વણજારા વાલા, જીવ વણજારા, ઓ વણજારા વાલા, જીવ વણજારા.
કાયા છે કાચની, ફૂટ મિલે વણઝારા, વણઝારા, કાયા છે કાચની, ફૂટ મિલે વણઝારા ધીરે એ ધીરે ફૂટતા લાગે વાર રે વણઝારા. જીવો વણઝારા, જીવો વણઝારા, જીવો વણઝારા, વાલમ જીવો વણઝારા. દુધે વરી છે ચલાવી રે વણઝારા, ઓ વણઝારા. દુધે વરી.